દોસ્તો, એક સમયે ગરીબી અને ભૂખમરીનો શિકાર રહેલ કતર તે આજે પર કેપિટા આવકની દ્રષ્ટિએ વિશ્વનો સૌથી ધનિક દેશ બની ગયો છે. જે દેશને એક સમયે રેતીના ટેકરા તરીકે ઓળખવામાં આવતો હતો, આજે ત્યાં તમને ફક્ત અને ફક્ત ઊંચી ઊંચી ખૂબસૂરત ઇમારતો અને અસંખ્ય પર્યટક આકર્ષકો જ જોવા મળશે. સિંગાપોર પછી જો આખી દુનિયામાં સૌથી વધારે કરોડપતિ કોઈ દેશમાં રહે છે તો તે પણ ફક્ત અને ફક્ત કતર જ છે. એટલું જ નહીં, આ દેશમાં બેરોજગારીનો જે દર છે તે પણ એક ટકાથી ઓછો છે. એટલે કે સરળ શબ્દોમાં કહીએ તો તમે કહી શકો છો કે કતરમાં કોઈ બેરોજગારી નથી. પરંતુ હવે સવાલ એ છે કે કતરે આ બધું આટલી ઝડપથી અને આટલા ઓછા સમયમાં કેવી રીતે કર્યું? અને સાથે સાથે પ્રશ્ન તો એ પણ છે કે આખરે કતરના વિશે એક્સપર્ટ લોકો કેમ દાવો કરે છે કે ભવિષ્યમાં કતર ક્યારેય ગરીબ નહીં થાય? એટલે કે નિષ્ણાંતો વારંવાર આ કહેતા રહે છે કે શક્ય છે કે આવનારા દિવસોમાં સાઉદી અરેબિયા અથવા એના જેવા અન્ય અરબ દેશો ફરી એકવાર ગરીબ થઈ જાય, એટલે કે તેઓ તેમની પ્રગતિના પાટા પરથી ઉતરી જાય. પરંતુ કતર તે સ્થિતિમાં પહોંચી ગયો છે અને તેણે કેટલાક એવા કામ કર્યા છે જેના કારણે કતર ક્યારેય ગરીબ નહીં થાય. તો ચાલો પડદા ઉઠાવીએ તે બધા રહસ્યો પરથી કે જેની મદદથી કતર તે દેશોથી પણ આગળ નીકળી ગયો છે કે જે દેશો કોઈ સમયે કતરના ઉપર રાજ કરતા હતા. ખરેખર દોસ્તો, કતરના વિશે કંઈ પણ જાણતા અને સમજતા પહેલા આપણા માટે તેના ઇતિહાસ પર નજર નાખવી ખૂબ જ જરૂરી છે. આ વાત છે સન ઓગણીસો પંદરની કે જ્યારે શરૂ થયેલ પ્રથમ વિશ્વયુદ્ધ એટલે કે ફર્સ્ટ વર્લ્ડ વોરે દુનિયાના લગભગ તમામ નાના મોટા દેશોને ચિંતામાં મૂકી દીધા હતા. અન્ય દેશોની જેમ જ કતર પણ તેની સુરક્ષાને લઈને ખૂબ જ ચિંતિત હતો, કારણ કે તે જાણતો હતો કે જો કોઈએ પણ તેના ઉપર હુમલો કર્યો તો તે પોતાને બચાવી શકશે નહીં, કારણ કે તેની પાસે કોઈ સેના કે ફૌજ ન હતી. એટલા માટે જ કતરે પોતાના દિમાગનો ઉપયોગ કરીને તે સમયની જે સુપર પાવર હતી એટલે કે બ્રિટિશ સામ્રાજ્ય, તેમની સાથે મળીને એક ટ્રીટી પર હસ્તાક્ષર કર્યા અને જેમાં નક્કી કરવામાં આવ્યું કે જો કોઈ પણ કતર પર હુમલો કરશે તો કતરની સુરક્ષાની જવાબદારી બ્રિટિશની રહેશે. જેના બદલામાં કતરના ઉપર આગામી પંચાવન વર્ષ સુધી ન માત્ર બ્રિટિશ સામ્રાજ્યનું શાસન રહેશે, પરંતુ સાથે સાથે કતરની જમીનમાંથી જે પણ કુદરતી સંસાધનો નીકળશે તેના ઉપર પણ કતરની સાથે સાથે બ્રિટિશ સામ્રાજ્યનો અધિકાર રહેશે. એટલે કે બંને તેની જમીની માલના હકદાર રહેશે. અને આ રીતે કતરની ઉપર અંગ્રેજોનું શાસન શરૂ થઈ ગયું. પરંતુ આ તે સમય હતો કે જ્યારે કતરમાં પ્રગતિના નામે મોતી સિવાય કંઈ ન હતું. ત્યાંના સ્થાનિક લોકો પણ મોતીનો વેપાર કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. પરંતુ પછી ઓગણીસો ચાલીસમાં પહેલી વાર કતરની અંદર તેલ ક્ષેત્રની શોધ થઈ અને ઓગણીસો સાહીઠ આવતા આવતા અહીં તેલ કાઢવાનું અને વેચવાનું કામ ખૂબ જ ઝડપી ગતિએ શરૂ થઈ ગયું હતું. ઓગણીસો સાહીઠ પછી કતરની હાલતમાં સુધાર તો આવવા લાગ્યો હતો, પરંતુ આ સુધાર કંઈ ખાસ નહોતો, કારણ કે તેની મદદથી ત્યાંના લોકો માત્ર દિવસમાં બે સમયનું ખાવાનું જ યોગ્ય રીતે પૂરું પાડી રહ્યા હતા.
પરંતુ ખુશનસીબીથી ઓગણીસો સિત્તેરમાં કતર દેશમાં વિશ્વનું સૌથી મોટું કુદરતી ગેસ ક્ષેત્ર શોધાયું. આ કતર માટે તો એટલી સારી ખુશખબરી હતી કે તે કતરનું આખું ભવિષ્યને જ બદલી શકતી હતી. પરંતુ સમસ્યાની વાત એ હતી કે કતર આ વસ્તુ હોવા છતાં પણ તેનો ફાયદો ઉઠાવી શકતું ન હતું, કારણ કે તે એટલા માટે કારણ કે ગેસને સપ્લાય કરવા માટે તેની પાસે કોઈ સાધન નહોતા. ખરેખર દોસ્તો, તે દૌરમાં ગેસની સપ્લાય પાડોશી દેશોમાં પાઇપલાઇન દ્વારા જ કરવામાં આવતી હતી, પરંતુ વિશ્વના અન્ય દૂરના દેશોમાં ગેસને ટ્રાન્સપોર્ટ દ્વારા મોકલવું હજુ કતર માટે શક્ય ન હતું. પછી સમય આવ્યો ઓગણીસો એકોતેરનો કે જ્યારે કતરને અંગ્રેજોથી આઝાદી મળી, પરંતુ અંગ્રેજોએ કતર સાથે ખરાબ વર્તન એ કર્યું કે આઝાદી આપતા આપતા તેની સંપૂર્ણ બાગડોર તેના પાડોશી દેશ સાઉદી અરેબિયાના હાથમાં આપી દીધી. બ્રિટિશરોના ગયા પછી પણ કતર આઝાદ ન થઈ શક્યું, કારણ કે તેના દરેક આંતરિક મામલાઓમાં સાઉદી અરેબિયાની સરકાર દખલગીરી કરતી હતી. તેમની સંમતિ વિના કતર કોઈ પણ નિર્ણય લઈ શકતો ન હતો. ધીમે ધીમે કતરના જે શાસકો હતા તે સમજી ગયા હતા કે સાઉદી અરેબિયા સામે ઝૂકી ઝૂકીને રહેવાથી આપણું કંઈ પણ થવાનું નથી. જો આપણે તરક્કી કરવી છે અથવા કંઈ મોટું કરવું છે તો આપણે સાઉદી અરેબિયાથી અલગ થવું જ પડશે. એટલે જ ઓગણીસો નેવુંમાં આખરે કતરે સાઉદી અરેબિયાથી પણ સંપૂર્ણપણે અલગ થવાનું એલાન કરી દીધું અને આ રીતે હવે કતર સંપૂર્ણપણે આઝાદ થઈ ગયું. જો કે દોસ્તો, સંપૂર્ણ સ્વતંત્ર થયા પછી પણ કતરની પોતાની હુકુમતમાં પણ કેટલાક મતભેદો જોવા મળ્યા. તે એટલા માટે કારણ કે તે સમયના કતરના જે શાસક હતા, એટલે કે જે ખલીફા હતા, એટલે કે ખલીફા બિન હમ્માદ અલથાની, તેમના કામ કરવાનો જે તરીકો હતો તેનાથી તેમનો પોતાનો પુત્ર એટલે કે હમ્માદ બિન ખલીફા અલથાની તે ખુશ ન હતા. તેમને લાગતું હતું કે આમ વારંવાર તેલ વેચ્યા કરવાથી કતર ક્યારેય સક્સેસફુલ થઈ શકશે નહીં અને આ કરવા માટે આપણે હજુ ઘણા જુદા જુદા પગલાં લેવા પડશે. તેથી જ તેમણે સૌથી પહેલા તો ઓગણીસો પંચાણુંમાં તેમણે સરકારને પોતાની કંટ્રોલમાં કરી અને તેમણે સત્તા સંભાળી અને તે પછી તેમણે એક પછી એક ઘણા મોટા નિર્ણયો લેવાનું શરૂ કર્યું. અને કોઈ શંકા વિના હમ્માદ દ્વારા સરકાર સંભાળ્યાના થોડા જ દિવસોમાં લોકોએ જોયું કે કતર એક નવી ઊંચાઈઓને સ્પર્શવા લાગ્યું છે અને એવી પ્રગતિ તરફ આગળ વધવા લાગ્યું છે જેના પછી કતરે ક્યારેય પાછળ વળીને નથી જોયું. કતરના શાસક એટલે કે ખલીફાએ તેલમાંથી મળેલી અઢળક સંપત્તિનું ટેકનોલોજીમાં રોકાણ કરવાનું શરૂ કર્યું અને એવી ટેકનોલોજી પર પણ કામ કરવાનું શરૂ કર્યું કે જેની મદદથી લોકો ગેસને લિક્વિડમાં બદલીને તેને વિશ્વના વિવિધ દેશોમાં તે જ રીતે ટ્રાન્સફર કરવામાં મદદ કરે જે રીતે તેઓ તેલને કરે છે. અને ચોક્કસપણે તેઓ આ હેતુમાં સફળ થયા અને પછી તેઓએ તેલની જેમ જ ગેસને લિક્વિડમાં બદલીને વિશ્વના વિવિધ દેશોમાં મોકલવાનું શરૂ કર્યું. આ ટેકનોલોજીમાં સફળ થઈ ગયા પછી જ કતરની વાસ્તવિક પ્રગતિ શરૂ થઈ. એક સમયે મોતીના વ્યવસાય માટે જાણીતો આ દેશ હવે વિશ્વના સૌથી મોટા તેલ અને ગેસ વેપાર કરતા દેશોમાંનો એક બની ગયો હતો. આજે કતર લિક્વિફાઈડ ગેસનો વિશ્વનો સૌથી મોટો એક્સપોર્ટર બની ગયો છે. અને એટલું જ નહીં, વિશ્વમાં વપરાતા તમામ એલએનજીમાંથી ત્રીસ ટકા ફક્ત અને ફક્ત કતરમાંથી જ ઉત્પન્ન થાય છે.
હવે જો ઓવરઓલ પણ જોવામાં આવે તો રશિયા અને ઈરાન પછી કતર વિશ્વનો ત્રીજો દેશ છે જે સૌથી વધુ કુદરતી ગેસનું ઉત્પાદન કરે છે. કતરના તે સમયના ખલીફા કે જેઓ અત્યંત દૂરંદેશી હતા, એટલે કે તેઓ તેમના અનુભવ મુજબ ભવિષ્ય તરફ જોઈ રહ્યા હતા, તેમણે તરત જ તેલ અને ગેસમાંથી મળેલા પૈસા પોતાના દેશના ડેવલપમેન્ટ પર લગાવવાના શરૂ કરી દીધા. તેમણે આ પૈસા પોતાના દેશના લોકો ઉપર ખર્ચ્યા, તેમના પાકા ઘરો બનાવ્યા, સારા રસ્તા બનાવ્યા, સારું શિક્ષણ અને મેડિકલ ફેસિલિટી આપવાનું શરૂ કર્યું. ઇવન મેડિકલ અને એજ્યુકેશન સુવિધાઓને તો ધીમે ધીમે મફત જ કરી દીધી. આ ઉપરાંત સારું ભોજન પણ પૂરું પાડવાનું શરૂ કરવામાં આવ્યું. આજના દોરમાં કતરની એક ખાસ વાત એ પણ છે કે કતરના લોકોને કોઈ ટેક્સ ચૂકવવાની જરૂર નથી. આ ઉપરાંત કતરની સરકાર ત્યાંના લોકોની સારવાર પણ ફ્રીમાં કરાવે છે. ત્યાં મોટામાં મોટી સર્જરી અને મોટામાં મોટી સારવાર પણ સંપૂર્ણપણે ફ્રીમાં થાય છે. એટલું જ નહીં, શિક્ષણ સુવિધાઓ, વીજળી અને રસોઈ ગેસ જેવી વસ્તુઓ પણ ત્યાંના લોકો માટે ગવર્મેન્ટે બિલકુલ ફ્રી કરી દીધી છે. એટલે કે જ્યાં એક તરફ વિશ્વભરના લોકો વીજળી, તેલ અને ગેસ જેવી વસ્તુઓના ભાવમાં વધારાથી ખૂબ જ દુઃખી છે, તો ત્યાં બીજી તરફ કતરના લોકો આ બધું ફ્રીમાં એન્જોય કરી રહ્યા છે. અને આ બધી તે વસ્તુઓ છે જેના કારણે સિંગાપોર પછી આજે સૌથી વધુ કરોડપતિઓ કતરમાં જ જોવા મળે છે. પરંતુ આપણે બધા આ વાત તો સારી રીતે જાણીએ છીએ કે એક ને એક દિવસ ગેસ અને તેલ જેવી વસ્તુઓનો અંત આવશે, કારણ કે આપણી દુનિયાના મોટા મોટા નિષ્ણાંતો પણ ઘણીવાર આ વસ્તુ વિશે આગાહી કરતા રહે છે. અને આ તે વસ્તુ છે જે આજના સમયમાં તેલની મદદથી માલદાર બનેલા બધા અરબ દેશોને હેરાન કરતી રહે છે. હવે સ્પષ્ટ છે કે કતરના શાસકોને પણ આ વસ્તુ ખૂબ જ હેરાન કરી રહી હતી અને તેઓ વિચારી રહ્યા હતા કે જો આવું કંઈક થયું અને જલ્દીથી કોઈ એક્શન લેવામાં ન આવ્યું તો તે દિવસો દૂર નથી કે જ્યારે તેલ અને ગેસની સાથે સાથે આપણો દેશ પણ ખતમ થઈ જશે. કારણ કે તેઓને લાગતું હતું કે કંઈ એવું ન થાય કે દુનિયામાંથી તેલ અને ગેસ ખતમ થતાં જ આપણો દેશ પણ તે જ રેગિસ્તાનની રણના દોરમાં પહોંચી જાય કે જ્યાંથી આપણે તેને ઊભો કર્યો છે, એટલે કે આપણી આખી યોજના જ નિષ્ફળ થઈ જાય. તેથી જ કતરે એક નવો પ્લાન બનાવ્યો અને તેના તેલ અને ગેસમાંથી આવતા બધા પૈસા મોટી મોટી વિદેશી કંપનીઓમાં રોકાણ કરવાનું શરૂ કરી દીધું. આ માટે કતરે આખરે વર્ષ બે હજાર પાંચમાં કતર ઇન્વેસ્ટમેન્ટ ઓથોરિટી નામની એક સંસ્થા બનાવી, જેનું કામ આ બધી બાબતોનું ધ્યાન રાખવાનું છે. આ જ કારણ છે કે આપણે ઘણી બધી વાર વિશ્વની ઘણી મોટી કંપનીઓ વિશે સાંભળતા રહીએ છીએ કે જેમાં કતરનો ચોક્કસપણે કોઈને કોઈ રીતે શેર હોય છે, કારણ કે કતર ઓલરેડી આ પ્લાન ઉપર ખૂબ જ ઝડપથી કામ કરી રહ્યું છે. એટલું જ નહીં, કતર માત્ર અહીં જ નહીં અટક્યું. આ પછી તેણે ટુરિઝમ પર પણ કામ કર્યું અને તેણે કતરમાં ઘણા એવા પ્રવાસના આકર્ષકો બનાવ્યા જેથી તે લોકોને શક્ય તેટલું વધુ તેમના સ્થાને આવવા માટે મજબૂર કરી શકે.
આ ઉપરાંત તેણે તેના ઇતિહાસ અને સંસ્કૃતિ ઉપર પણ ઘણો ભાર મૂક્યો, જેથી વિશ્વના અન્ય લોકો પણ તેની સંસ્કૃતિ અને તેના ઇતિહાસને સમજવામાં ઇન્ટરેસ્ટ બતાવે. ઉદાહરણ તરીકે કતર એરવેઝને જોઈ લો. કતર એરવેઝને ચાલતી ફરતી ફાઇવ સ્ટાર હોટલ કહેવામાં આવે તો કદાચ એવું કહેવું ખોટું નહીં હોય, કારણ કે આ જ તે વસ્તુ હતી જેની મદદથી કતરે સૌથી વધુ પ્રવાસીઓને આકર્ષિત કર્યા હતા. આ ઉપરાંત ફિફા વર્લ્ડ કપ પણ એક વાતનો જીવતો જાગતો સબૂત છે કે આ એ જ ફિફા વર્લ્ડ કપ છે કે જેનું આયોજન કરવું વિશ્વના મોટા મોટા દેશોની પહોંચની બહાર છે. વિશ્વના મોટા મોટા દેશો આ કામ કરવાથી દૂર રહે છે, પરંતુ વિશ્વના સૌથી નાના દેશોમાંનો એક હોવા છતાં અને ઓછી વસ્તી હોવા છતાં પણ કતરે આ બધું કરી બતાવ્યું. દોસ્તો, જેમ કે મેં તમને પહેલાથી જ કહ્યું છે કે કતર ઝડપથી વિશ્વની મોટી મોટી કંપનીઓમાં પોતાના પૈસા રોકાણ કરી રહ્યું છે, જેથી ભવિષ્યમાં આવનાર ગેસ અને તેલ સંબંધિત ખતરાઓનો સામનો કરી શકાય અને જ્યારે આ બંને વસ્તુઓ ખતમ થઈ જાય તો તેની પ્રગતિ પર પણ કોઈ અસર ન પડે. આ જ કારણ છે કે અમેરિકામાં સહારા ગ્રુપની the plaza hotel, જે પહેલા યુએસ રાષ્ટ્રપતિ એટલે કે ટ્રમ્પની માલિકીની હતી, તેનો પણ માલિક હવે કતર બની ગયો છે. આ ઉપરાંત કતર પાસે આખા યુરોપમાં એટલી બધી હોટલો અને એટલી બધી મિલકતો છે કે તેને ગણવી પણ લગભગ અશક્ય છે. ઇવન ફ્રાન્સની કેટલીક મીડિયા કંપનીઓ ઉપર પણ કતરે તેનો માલિકી હક બનાવી લીધો છે. અને લંડનના વિશે તો પૂછશો જ નહીં, કારણ કે લંડનના વિશે તો એવું માનવામાં આવે છે કે જાતે રાણી એલિઝાબેથના પરિવાર પાસે પણ એટલી મિલકત નથી કે જેટલી મિલકત લંડનની અંદર આજે કતરના પરિવાર પાસે છે. આ ઉપરાંત અલ જઝીરાને પણ આપણે લોકો નથી ભૂલી શકતા. તો દોસ્તો, આ વિડીયોને આપણે અહીં પૂરો કરીએ છીએ અને મળશું આગામી એક નવા જબરદસ્ત વીડિયો સાથે.